Welcome to Sunil Chemistry Zone.
Next આપ્યો છે કોયડા નંબર 3.7. તો પ્રશ્ન આ પ્રમાણે છે કે એક પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે વેગ અચળાંક કે નું મૂલ્ય આપ્યું છે આપણને, K is equal to 5.5 into 10 raised to minus 14 second inverse. તો પ્રક્રિયાનો અર્ધ આયુષ્ય સમય શોધો કીધો છે, મતલબ કે શોધવાનો છે T one half. તો આ તો એકદમ ઈઝી ક્વેશ્ચન થઈ ગયો. પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે T one half is equal to 0.693 upon K. K 0.693, K નું મૂલ્ય છે 5.5 into 10 raised to minus 14 second inverse. આને ઉપર લઈ જાઓ એટલે 0.693 upon 5.5 into 10 raised to 14 second થશે. અને તમે જ્યારે આનો ગુણોત્તર શોધશો તો આ ગુણોત્તર આવશે 0.126 into 10 raised to 14 second. એક ડિજિટ જમણી બાજુ ખસી જઈએ તો જવાબ થશે 1.26 into 10 raised to 13 second થાય. તો જે ટી વન હાફ માંગ્યો છે, ટી વન હાફની વેલ્યુ આપણને 1.26 into 10 raised to 13 મળશે, બરાબર? એટલે આ ક્વેશ્ચન તો એકદમ ઈઝી આપેલો છે. ચલો, એના પછીનો નેક્સ્ટ કોયડા નંબર છે 3.8. હવે પ્રશ્ન શું કીધો છે કે દર્શાવો કે પ્રથમ ક્રમની પ્રક્રિયામાં 99.9% પ્રક્રિયા પૂર્ણ કરવા માટે જરૂરી સમય પ્રક્રિયા અર્ધાયુષ્યના 10 ગણો છે. મતલબ અહીંયા એવું કહે છે કે 99.9% પ્રક્રિયા પૂર્ણ કરવા માટે લાગતો સમય એટલે T 99.9 એ પ્રક્રિયા અર્ધ પૂર્ણ થવા માટે એટલે કે T one half ના 10 ગણો વધારે છે એવી સાબિતી આપવાનું કીધું છે. આ જ ક્વેશ્ચન આ રીતે પણ પૂછી શકે, T 99.199 percentage is equal to 10 into T 50% પણ લખી શકે, અથવા તો સાબિત કરો કે આ રીતે પૂછી શકે, 99.9% ભાગ્યા ટી વન હાફ બરાબર 10 પણ પૂછી શકે છે. એટલે પ્રશ્ન આપણો આ ત્રણમાંથી કોઈ પણ રીતે સાબિતમાં પૂછી શકે છે. ચલો, ક્વેશ્ચન જોતા જઈએ. એટલે પ્રશ્ન આપણને એવું કીધો છે કે એક પ્રથમ ક્રમની પ્રક્રિયા 99.9% પૂર્ણ થવા માટે લાગતો સમય એ પ્રક્રિયાના અર્ધ આયુષ્ય સમયના 10 ગણો વધારે છે. તો અહીંયા આપણે બે સ્ટેપમાં લખીશું. પહેલા તો 99.9% પ્રક્રિયા પૂર્ણ થવા લાગતો સમય શોધીશું. હવે જો પર્સન્ટેજમાં આપેલો હોય ત્યારે આપણે ધ્યાન રાખવાનું કે આપણે એના માટે સૂત્ર કયું લઈશું? K is equal to 2.303 upon T log A upon A minus X લઈશું, જ્યાં A ની વેલ્યુ આપણે બાય ડિફોલ્ટ 100 લઈને જઈશું. 100% છે એટલે આપણે એને 100 લઈ લો. અને પ્રક્રિયા પૂર્ણ કેટલી થાય છે એવું કીધું છે 99.9%, મતલબ x ની વેલ્યુ આપણને આપેલી છે. તો અહીં A બરાબર આપણે લઈશું 100 અને પ્રક્રિયા પૂર્ણ થાય છે ત્યારે જથ્થો કેટલો નિપજ બનાવે છે? 99.9% જેટલો. તો A minus x ની વેલ્યુ આપણે અહીંયાથી લઈ લઈશું 100 minus 99.9 is equal to value આવશે 0.1 જેટલી. તો આનો ઉપયોગ કરીને T 99.9% કેટલા આવે શોધી નાખીએ. તો K is equal to 2.303 upon T log A upon A minus X. Therefore T ને સૂત્ર કર્તા બનાવો અને T કયો લઈશું? 99.9% is equal to 2.303 upon K log A ની વેલ્યુ છે 100 અને A minus X છે 0.1. 0.1 છે એને ઉપર લઈ જાવ એટલે 1000 થઈ જશે. તો 2.303 upon K into log 1000. હવે log 1000 છે એનો મતલબ T 99.9% is equal to 2.303 upon K 1000, મતલબ આપણે 10 raised to 3 લખી શકીએ છીએ, બરાબર છે? 10 raised to 3 લખ્યા તો અહીંયા આનો આધાર તો ઓલરેડી 10 હોય છે, તો ઘાતાંક આગળ લાવી દો. Is equal to 3 into 2.303 upon K into log 10 છે. Log 10 ની વેલ્યુ તો 1 છે, આપણને ખબર જ છે. તો therefore T 99.9% is equal to 3 into 2.303 upon શું થશે? K. આને આપી દો ઇક્વેશન નંબર 1. અને સાથે સાથે આપણને એ ખબર જ છે કે પ્રથમ ક્રમ માટે, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે અર્ધ આયુષ્ય સમય એટલે કે T 1/2 બરાબર 0.693 upon K છે. આને ઇક્વેશન નંબર 2 કહી દો. હવે કીધું છે શું? 99% પ્રક્રિયા પૂર્ણ થવા માટે લાગતો સમય અર્ધ આયુષ્ય સમયના 10 ગણો છે. મતલબ આ બંનેનો આપણે શું કરીશું? ગુણોત્તર લઈશું અને ગુણોત્તર શોધીને આમાંથી જે જવાબ આપ્યો છે જવાબ લાવીશું.
Therefore T 99.9% upon T1 half is equal to 3 into 2.303 upon K, એના છેદમાં આવશે 0.693 upon K. Therefore T 99.9 percentage upon T 1 half is equal to, અહીંયાથી કે કે કેન્સલ થઈ જશે અને આની વેલ્યુ લેશો એટલે એ તમને વેલ્યુ 9.9 સમથિંગ આપશે, જે એપ્રોક્સિમેટ વેલ્યુ કેટલી ગણી શકીએ આપણે? 10. તો આપણો જે જવાબ છે એ મળી ગયો કે 99.9% પ્રક્રિયા પૂર્ણ થવા માટે લાગતો સમય એ પ્રક્રિયા અડધી પૂર્ણ થવા માટે લાગતા સમયના 10 ગણો જેટલો વધારે છે. બરાબર? એટલે આ રીતનો ક્વેશ્ચન આનો જવાબ આપેલો છે. ઠીક. હવે આ જ રીતનો જે ક્વેશ્ચન છે એ તમે હોમવર્કમાં બીજા ક્વેશ્ચન પણ લખી શકો છો. કયા કયા ક્વેશ્ચન છે? તો જુઓ, એક ક્વેશ્ચન છે T 75% is equal to 2 into T 1 half, કાં તો અહીંયા 75% આપ્યો અથવા 3/4 આપેલો હોય. બીજો છે T 93.75% is equal to 4 T 1 half, એટલે અર્ધ આયુષ્ય સમય કરતા 4 ગણો. અને ત્રીજો આપેલો છે T 96.87% is equal to 5 into T 1 half. બરાબર છે? આ હોમવર્કમાં તમને ક્વેશ્ચન આપું છું અને આના જવાબ તમારે બેઠા જ આ જ રીતના ગણી નાખવાના છે. બધાના જવાબ પણ એકદમ ઇઝીલી આવી જશે, એટલે જેથી કરીને કદાચ MCQ અથવા દાખલો જો આ પ્રમાણેનો કોઈ ટ્વિસ્ટ કરીને પૂછી શકે તો આપણને એકદમ ઇઝીલી જવાબ પણ મળી શકે છે. બરાબર? તો આ રીતનો આપણો જે ક્વેશ્ચન હતા કોયડા નંબર 3.7 અને 3.8 બંને અહીંયા પૂર્ણ થાય છે. મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all.